માભૂમની રક્ષા કાજે સરહદ સાચવીને બેઠેલા વીર જવાનો જ્યારે પણ જરૂર પડે ત્યારે અડીખમ ઢાલ બનીને ઊભા રહે છે. જુનાગઢ જિલ્લાના વંથલી તાલુકાના વીર જવાન ભરતભાઈ ભેટારિયા દિવાળીની રજા ગાળવા માટે માદરે વતન આવે છે. બાળકો સાથે હર્ષોલ્લાસથી તહેવાર મનાવવાના આંખોમાં સપના હતા, પણ લોકોની સુરક્ષાને પોતાની જવાબદારી માનનાર વીર જવાન ઓજત નદીમાં ત્રણ યુવકને ડૂબતા જુએ છે. એક ક્ષણનો પણ વિલંબ કર્યા વગર તેમને બચાવવા માટે નદીમાં કૂદકો મારે છે. ત્રણેય યુવકના જીવ બચાવી લે છે, પરંતુ કમનસીબે વીર જવાને જીવ ગુમાવ્યો. વીર જવાનના પાર્થિવ દેહને જોતા પરિવાર પર જાણે આભ તૂટી પડ્યું. હૈયાફાટ આક્રંદ અને સાથે ગર્વની લાગણી. નમસ્કાર, વાત ગુજરાતી સાથે હું મમતા ગઢવી અને બીજાના પ્રાણ બચાવવા શહાદત વહોરનાર જૂનાગઢના વીર જવાનની વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. ધન્ય છે એ વીરો અને ધન્ય છે એ સપૂતો, જેમણે આ દેશની રક્ષા કાજે પોતાના પ્રાણ અર્પી દીધા. ધન્ય છે એ પરિવારો જે ગર્વભેર કહી શકે છે કે શહીદની શહાદતે અમારા ખાનદાનનું નામ રોશન કર્યું છે. જુનાગઢ જિલ્લાના વંથલી તાલુકાના ટીકર ગામે આવી જ એક બલિદાનની અદ્ભુત ઘટના સામે આવી છે. ભરતભાઈ ભેટારિયા કે જેઓ છેલ્લા 16 વર્ષથી ભારતીય સેનામાં હતા અને હાલ તેઓ લેહ લદ્દાખમાં ફરજ બજાવી રહ્યા હતા. થોડા દિવસ પહેલા વીર જવાન રજા ગાળવા માટે વતન આવ્યા હતા અને દિવાળીના તહેવારો પરિવાર સાથે ઉજવવાના હતા. માહિતી મુજબ 2 દિવસ પહેલા બપોરના 3 વાગ્યાની આસપાસ આર્મી જવાન ભરતભાઈ મિત્રો સાથે ઓજત નદીએ ફરવા ગયા હતા. બરાબર એ જ સમયે નદીમાં નાહવા પડેલા યુવકોમાંથી ત્રણ યુવકો છે તે ડૂબવા લાગ્યા હતા. આથી ભરતભાઈ એક ક્ષણનો પણ વિલંબ કર્યા વગર તેમને બચાવવા માટે નદીમાં કૂદકો મારે છે. ભારે જહેમત બાદ વીર જવાન ભરતભાઈ ડૂબતા ત્રણેય યુવકને સફળતાપૂર્વક બચાવી લે છે. જોકે આ દરમિયાન તેઓ પોતે પણ ઊંડા પાણીમાં ગરકાવ થઈ ગયા છે. કમનસીબે બચાવવાના ઘણા પ્રયત્નો છતાં તેમણે જીવ ગુમાવ્યો. ઘટનાની જાણ થતાં જ ફાયર બ્રિગેડ સહિતનો કાફલો પણ પહોંચ્યો હતો. અનેક પ્રયત્નો કરવામાં આવ્યા છતાં પણ આર્મી જવાન ન બચી શક્યા. વીર જવાનના પાર્થિવ દેહને ગામમાં લાવવામાં આવતા પરિવાર અને ગ્રામજનોમાં દુઃખ સાથે ગર્વની લાગણી હતી. ભારે હૃદયે વીર જવાનના પત્ની અને બાળકોએ તેમને અંતિમ વિદાય આપી. હૈયાફાટ કલ્પાંતથી ત્યાં હાજર સૌ કોઈની આંખો ભીની થઈ ગઈ. સંબંધીઓએ જણાવ્યું હતું કે ત્રણ વ્યક્તિઓને ડૂબતા બચાવનાર ભરતભાઈ ભેટરિયાની શહીદી પર આહિર સમાજ અને ભેટારિયા પરિવાર પણ ગર્વ અનુભવે છે. આપને જણાવી દઈએ કે વીર જવાન ભરતભાઈને 1 વર્ષનો દીકરો છે અને 4 વર્ષની દીકરી છે. બાળકોને ક્યાં ખબર હશે કે ફરવા ગયેલા તેમના પિતા હવે ક્યારેય પાછા નહીં ફરે. ગઈકાલે ટીકર ગામે ભારતીય સેનાના જવાનો દ્વારા શહીદ ભરતભાઈ ભેટરિયાના પાર્થિવ દેહને લશ્કરી સન્માન સાથે સલામી આપીને અંતિમ વિદાય આપવામાં આવી હતી. મોટી સંખ્યામાં લોકો વીર જવાનને અંતિમ વિદાય માટે આવ્યા હતા.
આર્મી બટાલિયનના જવાનો, નિવૃત્ત સૈનિકો, પરિવારજનો અને ગ્રામજનો દ્વારા તેમને સન્માન સાથે શ્રદ્ધાંજલિ અર્પવામાં આવી. તો શહીદ જવાનની અંતિમ યાત્રામાં કેબિનેટ મંત્રી અર્જુનભાઈ મોઢવાડિયા, ધારાસભ્ય અરવિંદભાઈ લાડાણી, આ સહિતના તમામ પદાધિકારીઓ પણ જોડાયા હતા. સૌ કોઈ જવાનની માનવ સેવા અને તેમના આ બલિદાનને સલામ કરી રહ્યા છે. આ દેશની જનની સદા એવા વીર સપૂતોને જન્મ આપતી રહી છે કે જેના હૃદયમાં દેશપ્રેમ સતત ધબકતો રહ્યો છે અને આ દેશની ધરાનો ખોળો પણ સદા ઉજળો રહ્યો છે, કારણ કે અહીંયા માતૃભૂમિને કાજે પોતાના પ્રાણનું બલિદાન આપતા ક્ષણવારનો વિચાર ન કરનારા વીરો છે. થોડા મહિના અગાઉ ભાવનગરના સિહોર તાલુકાના દેવગણા ગામના મેહુલભાઈ કે જેઓ સીઆરપીએફ બ્લેક કોબ્રા બટાલિયનમાં ફરજ બજાવતા હતા, આ દરમિયાન છત્તીસગઢમાં નક્સલવાદી હુમલામાં લડતા લડતા તેમણે શહીદી વહોરી લીધી હતી. સુરક્ષા દળના અધિકારીઓના જણાવ્યા અનુસાર તુમરેલ વિસ્તારમાં કેટલાક નક્સલીઓ છુપાયા હોવાની બાતમીને આધારે સુરક્ષા દળોએ સર્ચ ઓપરેશન શરૂ કર્યું હતું. આ દરમિયાન એન્કાઉન્ટરમાં કોબ્રા કમાન્ડો મેહુલ સોલંકીને પણ ગોળી વાગી હતી. જોકે સુરક્ષા દળના વળતી કાર્યવાહીમાં એક નક્સલવાદી ઠાર મરાયો હતો. નક્સલીઓ સામેનું ઓપરેશન હજી પણ ચાલુ હોવાનું જણાવતા અધિકારીઓએ વધુમાં ઉમેર્યું હતું કે એન્કાઉન્ટરમાં કોબ્રા ટ્રુપ્સના 3 જવાનો પણ ઘાયલ થયા હતા. મેહુલભાઈ સોલંકી 4 બહેનો અને 2 ભાઈઓમાં સૌથી મોટા હતા અને અપરિણીત હતા. તેમના પિતા નંદલાલભાઈ સોલંકી કે જેઓ 2 વર્ષ અગાઉ મૃત્યુ પામ્યા હતા. માહિતી મુજબ શહીદ જવાનના પાર્થિવ દેહને અમદાવાદથી ભાવનગર અને ત્યાંથી સિહોરના દેવગણા ગામે લઈ જવામાં આવ્યો હતો અને માદરે વતન સન્માન સાથે વીર જવાનને અંતિમ વિદાય આપવામાં આવી હતી. દેશની રક્ષા માટે પ્રાણનું બલિદાન આપનાર જવાન માટે ફક્ત ભાવનગર પંથક જ નહીં પણ આખું ગુજરાત પોતાના આ વીર સપૂત માટે ગર્વ અનુભવે છે. આવા વીર જવાનો આ દેશના લોકોની પ્રેરણા બનીને આસમાને ચમકશે, ભારતની આ ધરામાં માટી બનીને ધબકશે. જ્યારે જ્યારે દેશવાસીઓને દેશપ્રેમ સહેજ પણ ઝાંખો પડશે ત્યારે ભરતભાઈ ભેટારિયા અને મેહુલભાઈ જેવા સપૂતો તિરંગામાં લપેટાઈને તિરંગો બની જશે. તો અત્યારે બસ આટલું જ. ફરી કંઈક આવી અજાણી વાતો આપના સુધી પહોંચાડતા રહીશું અને મળતા રહીશું વાત ગુજરાતી પર.